નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આ ઘઉં ચાલુ છે ખેતરમાં, મારા જ ખેતરમાં ચાલુ છે અને હાલનું એક સ્લોગન ચાલી રહ્યું છે, ભંગાર કરતા ઘઉં સસ્તા, ઘઉં કરતાં ભંગાર મોંઘું. તો ખરેખર એ સ્લોગન ખરેખર આમ જોવા જઈએ તો એક વાતથી સાચું છે. આપ જોઈ શકો છો, આ ધોમધકતા તડકામાં ઘઉં કાપવા, પછી થ્રેસરમાં કાઢવા, ભેગા કરવા, જો ભેગા કરવાનું ચાલુ છે એક બાજુ, અને એ પછી થ્રેસરમાં કાઢવા. આવા ઘઉં ઊભા ઊભા ઘઉં હોય જે કાપવા પડે, સુકાઈ જાય ત્યારે. આપણે ખેડૂતોને ખબર જ હોય, જે ખેડૂત ના હોય એને ના ખબર હોય કે ભાઈ ઘઉં કેવી રીતના પાકે છે. તો વાત કરીએ તો ઘઉં પકવવા માટે ઘણી બધી મજૂરી પડે છે ખેડૂતને. 4, 4.5 મહિના સખત મહેનત કરી વાવેતરથી લઈ અને છેક જ્યાં સુધી ઘઉં ઘરેથી વેપારી સુધી ના પહોંચે ત્યાં સુધી ખેડૂતને ટેન્શન હોય છે ખેડૂત મિત્રો. કેમ કે કેવી રીતના ટેન્શન? તો જો કે જ્યારે વાવેતર કરીએ ત્યારે ઘણી વખત કેવું થતું હોય, વાવેતર કર્યા પછી માવઠું થતું હોય છે, તો એમાં પણ ઘઉં બગડી જતા હોય છે, ઊંઘવામાં તકલીફ થતી હોય છે. સરખી રીતે ઊંઘી ગયા તો પાકવા ટાઈમે સુધીમાં 5 પાણ, 6 પાણ ઘઉંને જેવો જે વેરાયટી એ પ્રમાણે આપણે પિયત આપવું પડે છે. અને એના પછી જ્યારે સુકાઈ જાય, લણણીનો ટાઈમ આવે, કાપવાનો ટાઈમ આવે, ત્યારે માવઠાની આપણને ભીતિ રહે છે. તો એમાં ઘઉં બગડવા ના જોઈએ અને સારો એવો ઘઉં પાકે, આપણે ઉત્પાદન આપે, તો એના માટે ખૂબ મહેનત આપણે કરતા હોઈએ છીએ. જો માવઠું થઈ જાય તો બધી મહેનત આપણી પાણીમાં જતી રહે છે. અને એ જ ઘઉંનો ભાવ અત્યારે જે ટાઈમે ઘઉં હોતા નથી એ વખતે 650 રૂપિયા ઘઉં હતા. આ સાલ મેં જોયેલા ઘઉંનો ભાવ 650 ઉપર પણ પહોંચી ગયેલો અને અત્યારે આપણે જોઈએ છે કે 500ની આજુબાજુ, 500ની નીચે આવી ગયો છે. 500ની આજુબાજુ જેવો જેવી વેરાયટી, જેવો ઘઉં એ પ્રમાણે ભાવ 500, 450થી 550 સુધીના ભાવ પડતા હોય. સરેરાશ 500 રૂપિયા, 480થી 500 રૂપિયા સરેરાશ ભાવ હાલની પોઝિશનમાં પડે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, લગભગ આમ જોઈએ તો ઘણી બધી મહેનત પડતી હોય છે ખેડૂતને અને ખરેખર ભંગાર કરતાં સસ્તા ઘઉં એવું થઈ જ રહ્યું છે, કારણ કે ભંગાર 35 રૂપિયા આજુબાજુ કિલો છે અને ઘઉં 25 રૂપિયા કિલો વેચાઈ રહ્યો છે ખેડૂત મિત્રો. તો આપણને આ ખેતી લગભગ પાલવે એવું તો નથી જ હવે તો, કારણ કે આપ જોઈ શકો છો ખેતરમાં કેટલા ખર્ચા થાય અને એના પછી આપણે કોઈ પણ પાક લઈ શકતા હોય છે. જો એના ભાવ સરખી રીતે આપણને ના મળે તો ખેડૂત જાય ક્યાં બિચારો? અને મોંઘવારી તો દિવસે ને દિવસે વધતી જ જાય છે અને જે આપણા ભાવ જે છે એ જ્યાંના ત્યાં જ છે, એનાથી માંડ 2-5% ફરક પડે છે. એમાં પાછા બીજા વર્ષે ઓછા થઈ જાય, પાછા વળી સિઝન આવે તો ઓછા થઈ જાય અને સિઝન જતી રહે એટલે વધે. કોણ નાલ થાય? વેપારી નાલ થાય. જેને જોડે પૈસાની જરૂર નથી એ લોકો સાચવી રાખે અને એ લોકો પછી ભાવ આવે ત્યારે કાઢતા હોય છે. એ લગભગ મોટા ભાગના 80, 90% વેપારીઓ જ હોય છે. 10% ખેડૂતો એવા હોય કે જે સંગ્રહી રાખતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ એક સરકારને વિચારવા જેવી બાબત છે કે ખેડૂતને ઉપર લાવવો હોય તો પોષણક્ષમ ભાવ આપવા જ પડશે. વેપારીઓને કહેવું પડશે સખત રીતના કે ભાઈ, તમે આ રીતના ભાવ આપો. જે ટેકાના ભાવ છે ઘઉંના 485ની આજુબાજુ શાયદ બાંધેલા છે, પરંતુ એ પૂરતા નથી. 550 રૂપિયા ટેકાનો ભાવ બાંધવો પડે હાલની પોઝિશન પ્રમાણે, 550, 600 રૂપિયા, અને એનાથી ઉપર વેપારીઓને લેવાની ફરજ પાડવી પડે. ભાઈ, કોઈપણ વેપારી આનાથી નીચે ગમે તેવો ઘઉં હોય તો ના લઈ શકે અને સરકારને એ ઘઉં ખરીદવો પડે, કારણ કે સરકાર મફતમાં આપવા જાય છે ગરીબોને અને સામે શોષણ કોનું થાય છે? ખેડૂતનું શોષણ થાય છે. જે ખર્ચા કરી કરીને પકવે છે એનું શોષણ થાય છે. ખેડૂત મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય, તમને માહિતી સારી લાગી હોય તો જરૂરથી શેર કરજો, વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા જ વિડીયો જોવા માટે, ખેતીને લગતા વિડીયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના ખેડૂત મિત્રો. ધન્યવાદ.